તમારું સ્વાગત છે. તો આપણે આ છે મિત્રો સરદારપુર, જોઈ લે તમે, આપણે આ છે મિત્રો સરદારપુર. તો આપણે દાબેલી ખાવાની મિત્રો. જોઈ લ્યો. તો આપણે આ છે પકોડીની લારીઓ.
સેમ ગાડી વાળું જતું હતો. ના, ગાડી આવી ચાલુ.
આપણે દાબેલી મંગાવી છે મિત્રો.
કેટલા વાગે?
એ સરદારપુરથી જોઈ લ્યો તમે. આપણે છીએ ઘરે, જોઈ લ્યો, આપણા ઘેર આવી ગયા હવે સરદારપુર મિત્રો હતા. અને મિત્રો, આપણે આજે વરસાદ અંધાર્યો, જોઈ લ્યો, તડકો છે મિત્રો, વરસાદ અંધાર્યો. અને મિત્રો, આપણા કપાના ફૂલ બૂલ આવી ગયો હું. અને આપણા મિત્રો કબૂતરની એડા મેકી ગયા એમ હોય આપણા પેટીમાં. જોઈ લે મિત્રો, કબૂતર બી હશે. આપણા કુકડા. મસ્ત મિત્રો, ઠંડુ ઠંડુ વાતાવરણ કર્યું હા.
જોઈ લો તમે આપણા કપાના મિત્રો, રોજ આવશે હવે તો મિત્રો લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને જોવાનું ભૂલતા નહીં. પણ રેગ્યુલર બ્લોગ આવતા રહેશે મિત્રો. ખાલી અત્યારે થોડો મોડો બ્લોક આવશે, એના માટે મિત્રો આપણે સ્પેશિયલ સાંજનો બ્લોક બનાવવો પડ્યો. આપણા વાગવામાં મિત્રો વાગી ગયા છે 4:43. જોઈ લે આપણા વાતાવરણ બધું ઠંડો ઠંડો મોસમ મિત્રો. અને મિત્રો આટલા આપણા કુકરી પાણી પીતી તે જતી રહી. આ છે મિત્રો આપણા ઓજ પાણી ભરેલું મિત્રો, ઠંડુ બરફ જોઈ લો. ત્રણ છે મિત્રો આપણા કારણે ફૂલે આવી ગયા. ગરમી બહુ હતી. તો આપણા મિત્રો ટ્રેક્ટરને બધું બના હોય કે હાલ દુકાન બંધ હોય હતી. જોઈ લે બધું ઉગ્યા, જોઈ લે સારું મિત્રો. બીજો બતાવું તમને આપણા ઓબાની ગલગોટાની નટોલી આપણું ઓબો આપણા કારણે એ ફૂલ આવી ગયા હવે મિત્રો. આપણા કબૂતર ગાય બોધેલી છે, જોઈ લે ગાય માતા. તો બધું આપણા હમણાં મિત્રો આપણા એરંડા વાયા. હા, જોઈ લે બધું મિત્રો. આપણે પૈસા ગાયને બોધેલી હા.
ડાબેલો મિત્રો. તો મિત્રો, આપણા મસ્ત મજાનું લોકેશન જોઈ લો બધું. આપણા મિત્રો કુકડા થઈ ગયો. હા, કાળો આપણા ભયો કાળો મિત્રો ઘર. હા, આપણા પેપરિકા કૂવો હો મિત્રો. આઈડી નામ તમને નહીં ખબર જ હશે કે આપણા મિસ્ટર નરેશ વાઘેલા 143 છે મિત્રો પાછળ. તો એને ફોલો કરી દેજો આઈડીને મિત્રો, કરજો હાઈ લખી મોકલ્યો મિત્રો આપણા મિસ્ટર નરેશ વાઘેલા 143માં. તો આપણે હાઈ લખી મોકલી દેજો, આપણા રિપ્લાય આપશું મિત્રો. મસ્ત સોયલો હ, જોઈ લ્યો કંજીનો મિત્રો. મહેનત લાગે કેમ કે એડિટિંગ કરવાનું હોય. હા, જોઈ લે બધું મિત્રો, તમને બતાવું. આપણી ભેંસો મિત્રો બધેલી છે, જોઈ લો. સારું. હા, તો તમને અમુક કપાનું ફૂલ બતાવું. કેરીઓ આવી ગઈ મિત્રો, આટલા મિત્રો દેખાતું હતું. આપણે મિત્રો ગઈએ, આપણા કબૂતર મિત્રો બેસી ગયા.
જો મિત્રો, ઉડીને આવશે આ સાઈડ. મિત્રો, અડધો ઉડીને. આપણા બ્લોગ કરજે સમાપ્ત. સમાપ્ત એના પહેલાં જણાવી દઉં કે આપણા યુટ્યુબમાં એક ચેનલ છે મિસ્ટર સ્વીડીવાળા. તો મિત્રો, ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.